હેલો દોસ્તો, નમસ્કાર. પાણી ચાલુ છે. સાહેબનગી સાહેબ, કેમ છો બધા? મજામાં ને? તો અમે પણ મજામાં. આજે તો પાણી વાળવાનું કામ કરીએ છીએ. હલો દોસ્તો, જમવા માટે ટિફિન આવી ગયું છે. છાશ ને રોટલી છે અને બટાકા ગવારની શાક, ગોળ પણ હારે છે. હાલો જમવા. પાણી વાળવાનું ચાલુ છે, પાણી ચાલુ છે જારમાં. જાર થઈ ગઈ છે આટલી આટલી ટોટલ. પાણી ચાલુ છે. અમારી ચેનલ છે Govind das satnam Official. Like અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન ઘંટી બજાવી દેજો. આ કપાસ થેલી થેલી આખી વાડી છે, જારની વાડી. પાણી ચાલુ છે, પાણી જોઈ શકો છો તમે, પાણી ચાલુ છે વાળવાનું. આ બીજું સાઈડમાં જાય છે પાણી. પાણી પહોંચી ગયું કે નહીં જોઈ આવું. આખું બીજું વાળવાની ખબર પડે. અનેડા ગામ, અનેડા. પોકવામાં તો થોડીક વાર છે, પોકી ગયેલું છે, વાળવા પડશે હવે. નાકું વાળી દઉં, જોતા રહેજો.
નાકું વળાઈ ગયું છે. હવે જોવાનું રહેશે. અત્યારે લગભગ 11 વાગી ગયા છે. પાણી વાળવાનું ચાલુ છે. અહીંયા એક પાણી ચાલુ છે મોટર અને બીજી મોટર ચાલુ છે. આખી બહુ આગી છે, બતાવું. એ રહી પાણી મોટર, બીજી ચાલુ છે. દવા છાંટવા આવ્યો છું અનેડા. કપાસ વીણવા આવ્યા હતા, પણ દવા છાંટવાનું મળી ગયું છે.